જીવનમાં એક એવો સમય આવે છે જ્યારે શરીરમાં અચાનક જાણે કેટલાય ફેરફાર થવા લાગે છે. ક્યારે વિચાર્યું છે કે આવું કેમ થાય છે અને કેવી રીતે? ચાલો, આજે ધોરણ 10ના વિજ્ઞાનના આધારે આ આખી રસપ્રદ પ્રક્રિયાને એકદમ સરળ ભાષામાં સમજીએ. આ સવાલ લગભગ દરેકના મનમાં આવે છે, ખાસ કરીને ટીનેજમાં, કે ભાઈ, અચાનક છે શરીરમાં આટલા બધા બદલાવ કેમ આવવા માંડ્યા? આ એક સવાલનો જવાબ જ આપણને આખી વાત સમજવામાં મદદ કરશે. તો આ ફેરફારો પાછળનું કારણ જાણવા માટે સૌથી પહેલાં એ જાણવું પડે કે આજે આખો સમયગાળો છે એને કહેવાય શું? વિજ્ઞાનની ભાષામાં આ સ્ટેજને તરુણાવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. એટલે સાવ સાદી ભાષામાં કહીએ તો તરુણાવસ્થા એટલે બાળપણથી મોટા થવા સુધીનો એક બાયોલોજિકલ બ્રિજ. અને હા, આ કોઈ બીમારી નથી, પણ આપણા બધાના જીવનનો એકદમ નોર્મલ અને બહુ જ જરૂરી હિસ્સો છે. ઓકે, તો હવે આપણે એ તો સમજી ગયા કે તરુણાવસ્થા શું છે. તો હવે એ જોઈએ કે આ સમયમાં છોકરા છોકરીઓ બંનેમાં કયા કોમન ચેન્જીસ જોવા મળે છે. હવે જુઓ, દરેકનો અનુભવ થોડો અલગ હોઈ શકે, પણ અમુક ફેરફારો તો લગભગ બધામાં જ થાય છે. જેમ કે અચાનક હાઇટ અને વજન વધવા લાગે, સ્કિન થોડી ઓઇલી થઈ જાય અને શરીર પર વાળ ઉગવાની શરૂઆત થાય. આ બધા જ એના સંકેત છે કે તરુણાવસ્થા શરૂ થઈ ગઈ છે.
પર વાત અહીંયા જ નથી અટકતી. આ કોમન ફેરફારો તો છે જ, પણ એની સાથે સાથે છોકરા અને છોકરીઓમાં અમુક ખાસ ફેરફારો પણ થાય છે, જે તેમને બાયોલોજિકલી એકબીજાથી અલગ બનાવે છે.
અહીં આપણે ક્લિયરલી જોઈ શકીએ છીએ કે કેવી રીતે બંનેમાં અલગ અલગ બદલાવ આવે છે. છોકરાઓમાં જુઓ તો અવાજ ભારે થઈ જાય, દાઢી મૂછ આવવા માંડે, તો બીજી બાજુ છોકરીઓમાં માસિક ચક્રની શરૂઆત થાય છે. અને આ બધા જ ફેરફારોનો એક જ મુખ્ય હેતુ છે, શરીરને પ્રજનન માટે તૈયાર કરવું.
પણ સવાલ એ છે કે આટલા બધા ફેરફાર જાતે જ કેવી રીતે થાય છે? શરીરની અંદર એવી તે કઈ સિસ્ટમ કામ કરે છે જે આ બધું કંટ્રોલ કરે છે? ચાલો, એની પાછળનું વિજ્ઞાન સમજીએ.
આનું કંટ્રોલ કોઈ બહારથી નથી કરતું. આ બધું કંટ્રોલ કરે છે આપણા શરીરની અંદર રહેલા કેમિકલ મેસેન્જર્સ, જેને વિજ્ઞાનની ભાષામાં આપણે અંતઃસ્ત્રાવ એટલે કે હોર્મોન્સ કહીએ છીએ.
અને આખી ગેમના બે મુખ્ય ખેલાડીઓ છે, છોકરાઓમાં ટેસ્ટોસ્ટેરોન અને છોકરીઓમાં એસ્ટ્રોજન. બસ, આ જ હોર્મોન્સ છે જે શરીરને સિગ્નલ આપે છે કે ચાલો, હવે બદલાવનો સમય થઈ ગયો છે.
ઓકે, તો આપણે તરુણાવસ્થા પાછળનું સાયન્સ તો બરાબર સમજી લીધું. હવે ચાલો એ જોઈએ કે આ નોલેજનો ઉપયોગ ધોરણ 10ની પરીક્ષામાં સારા માર્ક્સ લાવવા માટે કેવી રીતે કરી શકાય. પરીક્ષામાં સારું પરફોર્મ કરવું હોય તો સ્માર્ટ વર્ક બહુ જરૂરી છે. અહીં કેટલાક એવા આઈએમપી પ્રશ્નો આપ્યા છે જે આ ચેપ્ટરમાંથી વારંવાર પૂછાય છે. એટલે આ પ્રશ્નો પર જો ખાસ ધ્યાન આપવામાં આવે તો સારા માર્ક્સ પાક્કા સમજો.
ખાલી વાંચી લેવું પૂરતું નથી, જવાબ કેવી રીતે લખવો એ પણ એક કળા છે. યાદ રાખજો, વિજ્ઞાનમાં ડાયગ્રામ એકદમ ચોખ્ખા હોવા જોઈએ અને જવાબ હંમેશા પોઈન્ટ વાઇઝ લખવાની આદત પાડજો. આ નાની નાની વાતો જ તમને બીજાઓથી અલગ પાડશે અને માર્ક્સમાં પણ ફરક દેખાશે.
તો આના પરથી આપણે શું શીખ્યા? તરુણાવસ્થા ખાલી બાયોલોજિકલ ચેન્જીસનો સમય નથી, પણ એ આપણને શીખવે છે કે પરિવર્તન એ જ જીવન છે. આ આખી પ્રોસેસ આપણને યાદ અપાવે છે કે ગ્રોથ ક્યારેક થોડો અનકમ્ફર્ટેબલ હોઈ શકે છે, પણ એના અંતે આપણે એક નવા અને વધુ સારા સ્વરૂપમાં બહાર આવીએ છીએ.